આજે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. તો તેના માટે મેં એક નાની વાટકી ભરીને દાળ બાફી લીધી છે. આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું અને એક ચમચી આપણે ધાણા જીરું નાખશું, એક ચમચી લાલ મરચું, એક ચમચી હળદર. આપણે એક ચમચી હળદર નાખી દીધી. હવે આમાં આપણે અડધી વાટકી ખાંડ નાખવાની છે. આપણે આમાં અડધી વાટકી હવે ખાંડ નાખી દઈશું. જો આપણે અડધી વાટકી ખાંડ આવી ગઈ. હવે આપણે ઢોકળીનો લોટ બાંધવાનો છે, તેના માટે આપણે ઘઉંનો લોટ લેવાનો છે, મોટો વાટકો. તેમાં આપણે એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, એક ચમચી હળદર અને એક ચમચી આપણે આખું જીરું અને ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. હવે આમાં આપણે એક પાવડું ભરીને તેલ નાખવાનું છે. એક પાવડું ભરીને આપણે આ તેલ આવી ગયું. હવે આમાં અડધો ગ્લાસ પાણી રેડવાનું છે. આપણે હવે મિક્સ કરીને લોટ સારો એવો બાંધી લઈશું. જો આવી રીતે આ રોટલી હું ચેડવીને બનાવું છું. જો આવી રીતે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને વણી લઈશું. આ જો વણાઈ તૈયાર છે. હવે આપણે એને શેકી લઈશું. ત્યારબાદ જો કાપી લઈશું. આ કપાઈને તૈયાર છે. હવે આપણે વઘાર કરવા માટે તેલ ગરમ મૂક્યું. હવે તેલ આવી ગયું છે. હવે એમાં એક ચમચી રાઈ નાખી દઈશું. આવી રીતે ઢોકળી બનાવીને તો આપણી ઢોકળી દાળ ઢોકળી તરત બનીને તૈયાર થઈ જાય છે. હવે એક ચમચી આપણે આખું જીરું નાખી દીધું, એક ચમચી હિંગ નાખી દીધી. ત્યારબાદ આપણે કસૂરી મેથી નાખશું. એક ચમચી આપણે કસૂરી મેથી નાખી દીધી, એક ચમચી આપણે લીલા મરચાં અને અડધું ટમેટું. આવી રીતે આપણે બધું આ મિક્સ થવા દઈશું. સારું એવું સતરાઈ જાય ત્યાં સુધી આપણે એને ઘડીક રહેવા દઈશું. તમે આવી રીતે દાળ ઢોકળી બનાવશો, તમારી દાળ ઢોકળી સારી બનશે. આવી રીતે આપણે એને ઘડીક સતરાવા દેવાનું. પણ આપણે દાળ જે બાફી અને બધું નાખીને મૂક્યું હતું, હવે આમાં આપણે નાખી દેવાનું છે. આવી રીતે જો આવી રીતે નાખીને હવે આપણે એને ઢાંકીને રહેવા દઈશું ઘડીક. જો ઉકળીને તૈયાર છે. હવે આપણે સીધા જ આપણે ઢોકળા નાખી દેવાના, કશું જ નથી કરવાનું. ઓલું આપણે ઉકળે પછી એક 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 કાપતા જેવી નાખવી. એવી રીતે બનાવજો, તમારી ઢોકળી સારી બનશે. ત્યારબાદ આપણે લીંબુનો રસ નાખી દેવાનો છે અને ધાણા નાખી દેવાના છે. આવી રીતે દાળ ઢોકળી આપણે બનીને સરસ મજાની તૈયાર થઈ જાય છે. આવી રીતે બનાવો તો તમારા ઢોકળા ચીપકશે પણ નહીં અને ઢોકળી બનીને આપણી તૈયાર છે. જુઓ કેવી સરસ મજાની ઢોકળી બનીને તૈયાર છે. ચાલો ખાવા.